टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તો ખાસ કરીને નિફ્ટી IT ફેબ્રુઆરી મહિનામાં સર આ ઇન્ડેક્સ 10%થી વધુ, એટલે ઓલમોસ્ટ 10.5% તૂટ્યું છે. હવે 10.5% તૂટ્યું, ઓવરઓલ ઓવરસોલ્ડ કેટેગરી છે. અને નિફ્ટી આઈટીનું સર આપણે જે ઓવરઓલ જે ટેકનિકલ ઇન્ડિકેટર પણ જોઈએ, જે આરએસઆઈ, એ પણ સર અત્યારે આપણને ડેઇલી ચાર્ટમાં 20ની નીચે આવી ગયો છે. એટલે સ્વાભાવિક છે કે આ ડેઇલી ચાર્ટમાં 20ની નીચે એટલે ઘણો ઓવરસોલ્ડ કહેવાય. અને સામે સર આજે સ્ટોક પણ જોઈએ તો ઇન્ડેક્સ ઓવરઓલ 3%થી વધુ તૂટ્યો છે, પરંતુ દરેક સ્ટોક આપણે જોઈએ, વિપ્રો 5.5% નીચે, એચસીએલ ટેક 3.5% નીચે, એલટીઆઈ માઇન્ડટ્રી 4.25%, ઇન્ફોસિસ 4.5% અને ટીસીએસ 3.5%. એટલે કે દરેક જે મોટી દિગ્ગજ IT company છે 3-3થી 5-5% સુધી નીચે છે સર. હવે એવું તો શું પેનિક IT સ્ટોકમાં છે સ્પેસિફિક? સ્વાભાવિક છે કે ઓવરઓલ આપણે ગ્લોબલ બજાર છે કે જેને ટેરિફને બધું લઈને એક ચિંતા છે અને યુએસ રિલેટેડ જે પણ આપણને એક હોય છે પેનિક, એ આપણને અહીંયા જોવા મળતું હોય છે. હવે આપણે આ પેનિક આપણને એક અહીંયા જોવા મળ્યું છે. હવે બીજું એક એ પણ હતું કે યુએસમાં જે જોબલેસ ક્લેમના જે આંકડા આવ્યા એ અનુમાનથી વધુ આવ્યા. એક એ પણ હતું, એક બાજુ રૂપિયો છે કે જે નબળો પડી રહ્યો છે, પરંતુ 10.5%નો કડાકો ફક્ત ફેબ્રુઆરી મહિનામાં જોવા મળે છે. તો એક વખત સર IT index પણ જોઈ લઈએ સર, કે અહીંયાથી ક્યાંક ને ક્યાંક રિકવરીના ચાન્સીસ સર તમને લાગી રહ્યા છે સર?
જી, તમે જે ટેકનિકલ વર્ણન આપ્યું, IT ઇન્ડેક્સમાં ડેફિનેટલી જોઈએ તો ઘણું ઓવરસોલ્ડ ટેરિટરીમાં જોવા મળી રહ્યું છે, પરંતુ ગ્લોબલી સંકેત જોઈએ તો નેસ્ડેકનો ઇન્ડેક્સ આપણે ખાસ જોવો જોઈએ, જે IT માટે આપણે કહી શકીએ કે ત્યાં આપણને એક ઇમ્પોર્ટન્ટ બ્રેકડાઉન જોવા મળ્યું ગઈકાલના સેશનમાં. અને આપણે જો કમ્પેરેટિવલી જોઈએ તો આપણો જે IT ઇન્ડેક્સનો જે ચાર્ટ છે એ ઘણો વીક છે કમ્પેર ટુ નેસ્ડેક. નેસ્ડેકની અંદર વેચવાલી હવે ચાલુ થઈ છે અને આપણે તો ઓલરેડી ઘણો એક્સટેન્ડેડ મૂવ આપણે IT સેક્ટરમાં એક ઇન્ડેક્સ પર જોવા મળી રહ્યો છે. જે ઇમ્પોર્ટન્ટ સપોર્ટ હતા નીચેમાં 40,000, એને આપણે હોલ્ડ કરી રહ્યા હતા ઘણા ટાઈમથી, પરંતુ એને પણ આપણે બ્રેક કર્યા અને અત્યારે જોઈએ તો લગભગ 37,300, 350 સુધીના લેવલ્સ પોસ્ટ કરી રહ્યા છે. ઓવરસોલ્ડ ટેરિટરી કહી શકાય, પરંતુ જે રીતે વીકલી ચાર્ટ્સ પર જોઈએ તો આપણે જોઈએ છે કે એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ પાસે જ અત્યારે ટ્રેડ કરી રહ્યા છે. તો વ્યૂ અત્યારે ઇન્ડેક્સની અંદર, IT ઇન્ડેક્સની અંદર એટલો પોઝિટિવ નથી, પરંતુ જે વેચવાલી ક્યાંક ને ક્યાંક જોવા મળી છે એ અટકતી જોવા મળી શકે છે, જે રીતે ચાર્ટ સ્ટ્રક્ચર ફોર્મેશન જોવા મળી રહ્યા છે. પરંતુ અહીંયાથી એક કન્સલ્ટેશન રેન્જમાં જઈ શકે છે IT index અને અગર એ રીતે જાય છે, સામે અગર આપણે જોઈએ તો ડોલર, આપણે જોઈએ છે કે ડોલરમાં પણ અગર આપણને તેજી થમતી જોવા મળે છે તો અહીંયા પણ એક આપણને બોટમ ફોર્મેશન જોવા મળી શકે છે. તો વેટ એન્ડ વોચ કરવું જોઈએ. અત્યારે સીધું તો કોઈ ઇન્વેસ્ટ માટેની સલાહ નથી, પરંતુ અત્યારે રિવર્સલ માટે આપણે વેટ કરવું જોઈએ.